નમસ્કાર મિત્રો, આજે આ કબીલામાં એટલું ભયંકર વાવાઝોડું આવે છે કે એના પવનથી આ કબીલાના બધા જ કુબાઓ ઉડી જાય છે અને માત્ર એક જ કૂબો વધ્યો હોય છે. અને આ કૂબો હતો આ કબીલાના સરદારનો. અને આજે આ એક જ કૂબામાં આ સમગ્ર કબીલાના માણસો કે જે આ વંટોળથી બચવા માટે તેમાં બધા પુરાણા હતા અને એ એક જ કૂબો બચ્યો છે અને બીજા બધા જ કૂબા વેર વિખેર થઈ ગયા છે. અને પછી જ્યારે તેઓ બહાર આવીને જુએ છે તો માં મેલડીના ધૂળનો ધડીમલો પણ ઉખડી ગયો છે અને જે ઝાડ નીચે માં મેલડીની સ્થાપના કરી હતી એ જ ઝાડ ઉખડી અને એ ધૂળના ધડીમલા ઉપર પડ્યું છે. તેથી હવે કબીલાના સરદાર સમજી ગયા કે માતા મેલડી આપણાથી રૂઠી છે અને તે હવે આપણા કબીલામાંથી ચાલી ગઈ છે. અને આ બાજુ માત્ર આ કબીલા ઉપર જ આવું સંકટ નથી આવ્યું, પરંતુ જ્યારે સવાર પડી ત્યાં તો આખો આશ્રમ વેર વિખેર થઈને પડ્યો છે અને આશ્રમના જેટલા પણ ઝૂંપડા હતા એ બધા જ ઝૂંપડાઓ કે જે આ વંટોળમાં ઉડી ગયા છે અને અમુક શિષ્યોને તો વાગ્યું પણ છે. તેથી તેઓ બધા ભેગા થઈ અને બેઠા બેઠા રડી રહ્યા છે અને કહે છે કે માતંગનાથ ગુરુ, તમે તો અમને છોડીને ચાલ્યા ગયા અને અમે ભિક્ષુક બની અને પેલા કબીલાના માણસોને છેતરવા ગયા, પરંતુ અમે પોતે જ છેતરાઈ ગયા. અને આજે ઘટના એવી બની છે કે અમારો આજે આખો આશ્રમ વેર વિખેર થઈ ગયો છે અને હવે જો અચાનક માતંગનાથ અહીંયા આવી જશે અને રામનાથ જો પાછા આવી ગયા ને તો તેઓ અમને ખૂબ જ ભારે વેણ કવેણ કહી દેશે કે તમારાથી આટલા આશ્રમની રક્ષા પણ ના થઈ શકી. અને એટલા માટે એ શિષ્યો જેમ બને એમ જલ્દી આપણે આ ફરી પાછા આ આશ્રમના બધા જ ઝૂંપડા બાંધવાના છે. ત્યારે બધા શિષ્યો એકત્રિત થઈ જાય છે અને પછી તેઓ જંગલમાંથી ઘાસ કાપવાનું શરૂ કરે છે અને જંગલમાં ઘાસ કાપી લાવી અને તેઓ આ આશ્રમના ઝૂંપડા બાંધી રહ્યા છે. ત્યારે આ બાજુ જે શિષ્યો હતા તેમાંથી એક શિષ્યએ વિચાર કર્યો કે આટલું ભયંકર વાવાઝોડું આવ્યું તો એમાં શું આપણા આશ્રમના જ ઝૂંપડા ઉડી ગયા છે કે પછી આ કબીલાના જેટલા પણ કુબા હતા તે પણ ઉડી ગયા છે? તેથી તે એક જણાએ બીજાને કહ્યું, બીજાએ ત્રીજાને કહ્યું અને પછી આ બધા જ શિષ્યો આજે દિવસે જે જંગલમાં જે ઝૂંપડા બાંધવા માટે જે ઘાસ કાપી રહ્યા હતા ત્યાંથી તેઓ પહોંચે છે આજે આ કબીલો હતો ત્યાં. અને ત્યાં જઈને જુએ છે તો ત્યાં દિવસે તો કોઈ માણસ તો નથી, પરંતુ ત્યાં જઈને જોતાની સાથે જ તેઓ સમજી ગયા કે આ વંટોળ ખાલી આપણને જ નુકસાન નથી કરી ગયો, પણ આપણા કરતાં વધારે નુકસાન તો આ કબીલાના માણસોનું થયું છે. અને જુઓ તો ખરા ભાઈઓ કે આ કબીલાનો એક જ કૂબો બાકી રહ્યો છે, બાકી બીજા બધા જ કૂબાઓ આ હવામાં ઉડી ગયા છે. અને આમ આ બધી વાતો કરતાં કરતાં તેઓ થોડાક આગળ ચાલે છે અને જેવા થોડાક આગળ ચાલ્યા ત્યાં તો બધા જ શિષ્યો આશ્ચર્યમાં પડી ગયા, કારણ કે જે ઝાડ નીચેમાં મેલડીનો ધૂળનો ધડીમલો હતો એ ઝાડ પણ આજે ઊંધું પડ્યું છે અને મૂળિયા સાથે તે ઉખડી ગયું છે. ત્યારે એક શિષ્ય કહેવા લાગ્યો કે શું માં મેલડીના બાવળે એટલું એ બળ નહીં હોય કે તેનું પોતાનું જ આ વૃક્ષ ઉખડી ગયું તો પણ તે પોતાના વૃક્ષને બચાવી ના શકી? અને જ્યારે શિષ્યએ આટલી વાત કરીને ત્યાં તો મારી લોઢાના દાંતવાળી મેલડીને ગુસ્સો આવે છે અને ડોળા કાઢી અને આ શિષ્ય સામું નજર કરે છે ને કહે છે કે શિષ્ય, હવે મને લાગતું નથી કે તમારું અસ્તિત્વ વધારે સમય સુધી ટકી રહે અને હું મેલડી છું અને જે મારો ગુનો કરે છે ને એને હું ક્યારેય છોડતી નથી. અને આમ આટલું કહીને માં મેલડી કે જે આ કબીલામાંથી રોજ માટે ચાલી નીકળે છે. અને હવે આ શિષ્યો કે જે ચાલતા ચાલતા આશ્રમમાં આવે છે અને ફરી પાછા નવા ઝૂંપડા બાંધવાનું કામકાજ તેઓ શરૂ કરે છે. અને આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાત્રિના સમયે આખા દિવસના કામ કરી અને થાકેલા આ શિષ્યો કે જે નિંદ્રાને આધીન થઈ જાય છે. ત્યારે નિંદ્રાને આધીન થતાની સાથે જ આ આશ્રમમાં જે ગુરુજીએ સમાધિ લીધી હતી એ ગુરુજી આ શિષ્યોના સપનામાં આવે છે અને આવીને એટલું જ કહે છે કે હે મારા શિષ્યો, આ તમે શું કરી બેઠા? અરે તમે તો ભિક્ષુક બની અને પહોંચ્યા કબીલામાં, પરંતુ કબીલામાં પહોંચતાની સાથે જ તમે કાળો કહેર જાતે જ વર્તાવ્યો છે. કેમ કે એ કબીલાના માણસોએ માં મેલડીની સોગંદ ખાધી હતી અને એ સોગંદ તૂટી ગઈ છે, તેથી આ વંટોળ આવ્યું નથી, પરંતુ આ તો મારી મેલડીનો પ્રકોપ છે અને એમના કારણે જ આખો કબીલો ઉડી ગયો છે અને આ બાજુ આખો આશ્રમ તહેસ નહેસ થઈ ગયો છે. ત્યારે આ શિષ્યો કહેવા લાગ્યા કે ગુરુદેવ, તો પછી આનો કાંઈક માર્ગ તો હશે ને, તો અમને એ જણાવો, તો અમે એ માર્ગ ઉપર ચાલવા માટે તૈયાર છીએ. ત્યારે આ ગુરુજી એટલું કહે છે કે હવે તમને કોઈ જ માર્ગ દેખાડવાનો નથી, કારણ કે તમે જે જે માર્ગે ચાલ્યા છો ને એ બધા જ અધર્મના માર્ગ હતા અને હવે તમને ધર્મના માર્ગ ઉપર લાવવામાં ઘણો સમય લાગી જશે અને માં મેલડીથી બચતા રહેજો, માં મેલડી છે અને જો તે ખીજાણીને તો તમને એકેને છોડશે નહીં. આમ કહીને ગુરુજી કે જે ચાલતા ચાલતા તેમણે જ્યાં સમાધિ લીધી હતી ત્યાં ચાલ્યા જાય છે. ત્યારે હવે શિષ્યો જાગ્યા અને જાગીને કહેવા લાગ્યા કે આપણે તો કેવા ઘોર સંકટમાં ફસાણા છીએ. એક બાજુ માતા મેલડીનો ગુનો કર્યો છે, બીજી બાજુ કબીલાના માણસોનો ગુનો કર્યો છે અને ત્રીજી બાજુ આપણા ગુરુદેવ પણ હવે આપણાથી નારાજ થઈ ગયા છે, તો હવે આપણે શું કરીશું? અને આમ તેઓ વાતચીત કરી રહ્યા છે અને પોતે આશ્રમના જેટલા પણ ઝૂંપડા તૂટી ગયા છે તે ઝૂંપડાનું બાંધકામ શરૂ કરે છે. અને આ બાજુ પેલા ગુરુ ચેલો કે જે હવે એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ જઈ રહ્યા છે અને જ્યારે જે રાત્રે વંટોળ આવ્યો હતો એ જ રાત્રે ગુરુદેવને પણ એક એવો અહેસાસ થાય છે કે મારો આશ્રમ અને કબીલો ભારે સંકટમાં હોય ને એવું મને જણાય છે મારા શિષ્ય માટે આપણે એક કામ કરીએ, અહીંયાથી આપણી યાત્રા પૂરી કરી નાખીએ. હવે આપણે આગળની યાત્રા કરવા જવું નથી, કારણ કે મને આશ્રમમાં કાંઈક સંકટ દેખાઈ રહ્યું છે. ત્યારે આ બાજુ રામનાથ કહેવા લાગ્યા કે ગુરુદેવ, એકવાર જે નક્કી કરો ને એને પૂરું કરી દેવાનું. કોણ જાણે ફરીવાર આપણે આ ફેરા માટે નીકળીશું પણ ખરા કે નહીં. માટે તમને કહું છું કે ગમે તે થાય અને આપણે હવે આગળ તો વધવાનું જ છે. કદાચ કબીલાને કાંઈ થયું હોય તો કબીલાના માણસો જાતે લડી લે, અને આશ્રમમાં જો કાંઈ થયું હોય ને તો આજે જો આશ્રમના શિષ્યો જાતે નહીં લડે ને તો આવતીકાલે આનાથી પણ મોટી મોટી શક્તિઓ આવી અને આ આશ્રમ ઉપર હક જમાવી દેશે ને ત્યારે તેઓ કાંઈ જ નહીં કરી શકે. ત્યારે ગુરુદેવ કહે છે કે વાત તો તમારી સાચી છે, પણ મને એવું લાગે છે કે આશ્રમ અને કબીલો ભારે સંકટમાં છે. ત્યારે રામનાથ કહે છે કે ના ના, એવું કાંઈ નથી ગુરુદેવ, આપણે આગળ ચાલો. અને આમ આટલું કહી અને શિષ્ય ગુરુદેવને લઈ અને આગળ ચાલતો થઈ ગયો. અને મિત્રો, કબીલામાં હવે એક એવી ઘટના બને છે કે જેનાથી સમગ્ર માણસોના ડોળા ફાટી જાય છે. હા મિત્રો, આ કબીલાના એક માણસને ત્યાં રગત પીઢીયો કોટ થાય છે. ત્યારે તેની પાસે હવે કોઈ ઉપચાર વધ્યો નથી, તેથી તે આજે રાત્રે રડી રહ્યો છે. અને રાત્રે જ્યારે આખું ગામ ત્યાં આવીને હાજર થયું ને ત્યારે આ કબીલાના સરદાર પૂછે છે કે હે કાળા માથાના માનવી, તું આટલો મોટો વિશાળ કદનો માણસ હોવા છતાં પણ નાના બાળકની જેમ કેમ રડી રહ્યો છે? કે હે ગુરુદેવ, મને એક રોગ થયો છે અને એટલા માટે તો હું રડી રહ્યો છું, કારણ કે એનો આ સંસારમાં કોઈ ઉપચાર નથી. ત્યારે કબીલાના સરદાર કહે છે કે હે કાળા માથાના માનવી, તું આટલો વિશાળ કદનો હોવા છતાં પણ તું આમ રડી રહ્યો છે, તું રડતો સારો નથી લાગતો. તું મને એકવાર કહી તો દે કે તને કયો રોગ થયો છે. ત્યારે તે કહે છે કે તમે જાતે જ જોઈ લો. આમ કહી અને પોતાનું શરીર દેખાડે છે તો શરીર ઉપર કોઢે કોઢ નીકળ્યા છે અને તેમાંથી રગત અને પરું વહી રહ્યું છે. ત્યારે કબીલાના સરદાર એટલું કહે છે કે ભાઈ, તું કબીલાનો માણસ છે અને તને જે રોગ થયો છે ને એને રગત પીઢીયો રોગ કહેવાય અને આ ક્યારેય મટતો નથી. એમાંથી માણસની ચામડી વધારે ને વધારે ખરાબ થતી જાય, એમાંથી પરું નીકળતું રહે છે. ત્યારે તે કહેવા લાગ્યો કે સરદાર, આપણી પાસે તો વૈદ્ય છે ને, એમને બોલાવો અને મને બચાવી લ્યો. ત્યારે કબીલાના સરદાર કહે છે કે ઊભા રહો, હું અત્યારે જ વૈદ્યને બોલાવું છું. અને ત્યારે વૈદ્ય તેમની પાસે આવે છે અને આવીને પ્રણામ કરીને કહે છે, બોલો સરદાર, શું કહેતા હતા? ત્યારે સરદાર કહે છે કે વૈદ્ય બાપા, આ ભાઈને શું રોગ થયો છે એ જણાવો. ત્યારે વૈદ્ય તે તપાસ કરીને કહેવા લાગ્યા, આ તો રગત પીઢીયો કોટ છે અને હવે આમાંથી પરું નીકળતું રહેશે, પણ આ માણસ ક્યારેય સાજો નહીં થાય.
ત્યારે હવે આ માણસ હાથ જોડીને કહેવા લાગ્યો કે હું સાજો નહીં થાઉં તો શું હું મોતને ઘાટ ઉતરી જઈશ? ત્યારે વૈદ કહે છે કે ના, એવું નથી થવાનું, પરંતુ આ રોગ હવે એકથી બીજાને થશે ને બીજાથી ત્રીજાને થશે અને આમ આખા કબીલામાં આ રોગચાળો ફાટી નીકળશે. અને મને લાગે છે કે આ પણ આપણી માતા મેલડીનો પ્રકોપ હોય ને એવું મને જણાય છે. અને સમગ્ર માણસો ડરવા લાગ્યા. અને આજે તો કબીલામાં એક જ માણસને આ કોઢ થયો હતો, પરંતુ સમય જતાં બીજા માણસના શરીરમાં પણ આ જ લક્ષણો જોવા મળ્યા. અને જેવા બીજા માણસના શરીરમાં આ લક્ષણો જોવા મળ્યા એની સાથે જ પહેલા માણસનું અવસાન થઈ જાય છે. ત્યારે કબીલામાં પહેલીવાર આવા આધેડ વયના માણસનું મોત જોઈ અને કબીલાના સરદાર કમકમાટી ભરી ગયા. અને જેટલા પણ કબીલાના માણસો હતા તે બધા જ કહેવા લાગ્યા કે હવે શું કરીશું? અને આજે હે સરદાર, જુઓ તો ખરા, આપણા જવાન જોત દીકરાનું મોત થયું છે અને હવે આ રોગ બીજાને પણ થયો છે, તો હજી સુધી આપણા વૈદ કેમ કાંઈ કરતા નથી? અને ત્યારે આ બાજુ કબીલાના સરદાર કે જે વૈદની પાસે પહોંચે છે અને ત્યાં જઈને કહેવા લાગ્યા કે વૈદ બાપા, અમે તો તમને અમારા સાચા સાથી માનતા હતા, પરંતુ જ્યારે હવે આ કબીલામાં જ્યારે કોઢ ફાટી નીકળ્યો અને પાંચ પરું વહેવા લાગ્યા ને ત્યારે તમે આ રોગ તમને ના થઈ જાય ને એટલા માટે તમે અહીંયાથી ભાગી છૂટ્યા છો. ત્યારે વૈદ કહે છે કે ના સરદાર ના, મોત સામે ઊભું હોય તો હું પાંચ ડગલા ચાલીને સામે જઉં એવો માણસ છું, ક્યારેય પીઠ પીછે તો કરીને દોડું નહીં. પરંતુ તમે મને આમ કહો છો ને તો સાંભળો, હું આ રોગને કેવી રીતે નાબૂદ કરવો અને કેમ એને મટાડવો ને એની ઔષધિ શોધી રહ્યો છું અને મને મારું કામ કરવા દો, નહીતર આ કોઢને કોઈ મટાડી નહીં શકે. ત્યારે આ બાજુ હવે આ કબીલાના સરદારને પણ એમ થયું કે કાંઈ વાંધો નહીં, મારા કબીલાના માણસોને બચાવવા માટે આ વૈદ બાપા કે જે ઔષધિની શોધ કરી રહ્યા છે અને તેઓ ઔષધિ તો શોધી લે છે, પરંતુ એ ઔષધિ આટલામાં ક્યાંય હોતી નથી અને એ ઔષધિ માત્ર ને માત્ર હોય છે પેલા લાલવાદીઓ જે પહેરેદારી કરી રહ્યા હતા એ ઔષધિઓના જંગલમાં. અને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.